એ લોક કથા રે લાખણીઓ.
Hamir Gadhvi.
જનની જણ તો ભગત જણ, કાં દાતાર ને કાં સુરવીર, નહીતર રજે વાંજણી તારું મત ગુમાવજે નૂર. ભારત ખંડ, ભારત ભૂમિ, ઋષિઓનો દેશ, આ કૃષિનો દેશ, જ્યાં કેટલાય નરપટાધર થયા છે, એવા નરબંકાઓ થયા છે. કોઈ માવડી માટે, કોઈ ધરતી માટે, કોઈ ગાયો માટે, આહા, પોતાના લીલા માથાના દાન આપ્યાના દાખલા છે. પછી ચાપલા વાળો હોય, માંગડા વાળો હોય, વીર વછરાજ સોલંકી હોય કે ભાથીજી મહારાજ હોય, આહા, ગાયો માટે, કોઈ ધરતી માટે, કોઈ બેન દીકરીની આબરૂ બચાવવાને ખાતર પોતાના માથાનો ત્યાગ કર્યો છે, પોતાનું બલિદાન આપ્યું છે આ ધરાની માલિકો. એવા જ એક સુરવીર એટલે ફાગવેલનો ધણી ભાથીજી મહારાજ. ફાગવેલ રૂડું ગામ જે આજે ધોળી ધજા ફરકે છે ભાઈ, 52 ગજની ધોળી ધજા હો ઝપટો દે છે. આ હા હા, જાઓ ફાગવેલની માલિકો, જ્યાં ફરી દાદો બીજા ફરી નાગ બિરાજે છે. શું કામ? ગાયના માટે જેને બલિદાન આપ્યું છે. ગાવડીની માલકો 33 કરોડ દેવતાનો વાસ એ ગાવડીઓ. અને જેણે જેણે ગાયોની સેવા કરી છે, જેણે જેણે ગાયો માટે માથા આપ્યા છે, દુનિયામાં અમર થઈ ગયા. કૃષ્ણ પરમાત્માએ ગાયોની સેવા કરી. રામદેવ પીર પણ ગાયો ચારતા ભજનમાં લખે છે, ખંભે કામળો ને હાથમાં ગેડીઓ ગાયું ચરાવે, પીર રૂમા ઝુમા રામા પીરને ખમા ખમા. આહા, જેણે જેણે ગાયોની સેવા કરી, ગાયો માટે બલિદાન આપ્યું છે, આ ધરામાં અમર થઈ ગયા છે. ફાગવેલનો ધણી ભાથીજી મહારાજ રાઠોડી કુંવરો. ફાગવેલની માલકો રાઠોડના રાજ તપે ભાઈ. ફાગવેલની ધરતીની માલકો તકસંગ રાજાનું રાજ. તકસંગ રાઠોડ દયાળુ રાજા, પરાક્રમી રાજા. અને આવા રાજા હોય ને એના ઘરે જ ભાથી જન્મે ભલામણ. ભગવતીનો પરમ ઉપાસક તકસંગ રાઠોડ પોતે એકલા નહીં, પોતાની પત્ની અકલબા, બે પતિ પત્ની બે ભગવતી મહાકાળીના પરમ ઉપાસક.
ફાગવેલથી હાલી ઠેઠ પાવાગઢ દર પૂનમે આવવાનું. પતિ પત્ની બે એટલું નહીં, હારે હજારો માણસો હાલ્યા જતા હોય. હાલો પાવાગઢ, તકસંગ બાપુ પાવાગઢ જાય છે, પગ પાડા હાલ્યા જાય છે. ગમે એવો તડકો તપતો હોય, ટાઈટ હોય, ચોમાહું હોય, પોતાની પૂનમ ન ભૂલે. કારણ કે જેને ભગવતી મહાકાળીની અસીમ કૃપા છે, એમાં એટલો વિશ્વાસ છે મહાકાળી ઉપર, એ ભગવતી મહાકાળી અને ભગવતી ખોડિયારના પરમ ઉપાસક એટલે તકસંગ બાપુ રાઠોડો. બે પતિ પત્ની, પૂનમનો દિવસ છે, આસો મહિનાની રાત છે, પાવાગઢના ડુંગરે આવ્યા છે ભાઈ. માતાજીના ગરબા ગાતા જાય છે. માતું પાવામાં પ્રગટાણી ભવાની માં કાળ કાઢેલો. ભગવતીના ગરબા ગાતા જાય છે. માનો ભાવ હૃદયમાંથી એક હરખો નીકળતો જાય. જય મહાકાળી, જય મહાકાળી, જય મહાકાળી, જય મહાકાળી, જય ભગવતી મહાકાળી, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડલ, જય ખોડલનો જાપ જપતા જાય. પૂનમે મહાકાળીના મંદિરે આવ્યા છે. નવરાત્રિના દિવસોમાંથી હજી ગયા છે અને પૂનમ આવી છે ભાઈ. પણ બે પતિ પત્ની ભગવતી મહાકાળીને અરજ કરે છે કે હે માં, હે ભગવતી, તમારા આંગણે આજ આવ્યા છે, કંઈક દેવું દઈ દેજે. એ અકલબાઈએ ખોળો લાંબો કર્યો, ખોળામાં નાળિયેર પડ્યું ભાઈ. એ અકલબાને ખોળામાં નાળિયેર આવ્યું ને આકાશવાણી થઈ, હું કાળી મહાકાળી લાલ ઘૂમ આખડીઓ વાળી, હું પાવાના ડુંગરવાળી દેવી મહાકાળી આજ પ્રસન્ન થઈશું. રાજન, આજ એવો દીકરો આપું છું. હું મહાકાળી તને ભગવતી ખોડિયારમાં વિશ્વાસ રાખજે, તારી કુળદેવીમાં. હું કાળી મહાકાળી તને નાળિયેર આપું છું, આ નાળિયેર લઈને ઘરે જાઓ. 13 મહિના 13મે દિવસે દીકરો આવે ને એનું નામ ભાથીજી રાખજો, ભાથી નામ રાખજો. હા, માથે હવાયું આપું, બીજો દીકરો દઉં, હાથી દઉં ભેગો. એક ભાથી ને બીજો હાથી. આ રામ લક્ષ્મણની જોડ જેવા દીકરાઓ આંગણે આવ્યા ભાઈ. દીને જાતા હું વાર લાગે. ધીમે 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 એ ભાથીજી ને એ હાથી બે મોટા થાય ભાઈ. આ તો સુરવીર રાજપૂતો છે, રાઠોડ છે.
જેનો આશરા ધર્મ છે, ક્ષત્રિય વડ છે, ખાનદાને જેના લોહીમાં વહે છે એ રાઠોડી કુંવરો. બાપુ નિહાળે ભણવા મોકલે પાટી લે, લખવાના બદલે પાટીની માલિકો ધનુષ બાણ ચિત્રે ભાલા બનાવે. માસ્તરજી આવીને ઠપકો આપે કે તમારા દીકરા ભણતા નથી, આ ભાલા ચિત્રે છે, તીરખામટા ચિત્રે છે. એમ કરતા કરતા એક દી એવું બન્યું ભાઈ, કોઈ બેનડી ભાત દેવા જતી હતી, એમાં એ કાળો નાગ દીકરી ભાળી ગઈ. એ કાળા નાગને કોઈ મદારીઓ પકડી એને મારવાની કોશિશ કરતા હતા, એનું ઝેર કાઢવાનું કરતા હતા. એ બેને હાકલ કરી કે ઉભા રહેજો, કોઈ નાગને મારતા નહીં. આટલું સાંભળી ગયા તો ભાથીજી મહારાજ સાંભળી ગયા, ભાથી સાંભળી ગયા, ધોડ્યા નાગને બચાવે, ફણીધર દેવતાને બચાવે, નાગરાજને બચાવે. નાગરાજ પ્રસન્ન થાય. ભાથી, હર હંમેશ હું તમારી પડખે ઊભો રહીશ, તમારું મારું રૂપ એક થાય છે. સમય જવા માંડ્યો. પછી તો એ ભાથીજી મહારાજના લગ્ન થયા કંકુબાની હારે. કંકુબા પ્રેમાળ, પણ લગન લેવાના એ રૂડા મંગળ ગવાણા ભાઈ, એ ઢોલ ઢબીકા અને હરણાયું વાગીને એ વખતે હજી એક મંગળ ફેરો, બીજો મંગળ ફેરો અને ત્રીજો મંગળ ફેરો વર્તાવ ત્યાં કોઈ હાથ કર્યો, આપણી ગાયોને કોઈ લઈ જાય છે, કોઈ પાપી માણસો આપણી ગાયોને લઈ જાય છે. ભગવતી ગાવડીઓને વારે થાવ કોઈ. એ વરમાળા તોડી ભાઈ, ભાથીજી મહારાજ વરમાળા તોડી. એવો રોગ શોમાં કોઈ માથા સુકન કરીને વીરને સમજાવ સોમાં દયા માગી જીવવાનું વીરને પડકાર કરતો ભલે મરતો રોઈ હોમાં રોઈને, એવા મરદ હો હો ઊભા થાય એક એક ટીપે લોહીને. આ હા હા, કોઈ યુવાન કોઈ સુરવીર યુધે ચડે ત્યારે કોઈ રોકવો નહીં, એની વાહે આહુડ ન પડવું. હા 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 હા, એ તો ભલે મરતો એને મરવા દો. શું કામ? સુરવીર છે, માના પેટે જન્મ લીધો છે ને, આ દેશમાં અમર થવા આવ્યો છે. ગાવડીની ખાતર, કોઈ બેન દીકરીને આબરૂને ખાતર એ માથું દેવા તૈયાર થતો હોય ને એની વાહે આહુડ ન પડાય. રોકશોમાં કોઈ માથા સુકન કરીને વીરને અને સમજાવશોમાં દયા માગી જીવવાનું વીરને.
કારણ કે એ જ ભાથીજી મહારાજનો અવતાર. વિચાર તો કરજો, સૌરાષ્ટ્રની ધરતીને માર્ગો દાદો વછરાજ સોલંકી છે. હા, એ સોલંકી સુરો, આ રાઠોડી સુરો, બે સુરવીર, બે રાજપૂત. હા, વીર ભાથીજી મહારાજ, આ બાજુ વીર વછરાજ સોલંકી, દાડો વાસરો વછરાજ સોલંકી. કહેવાય છે કે વછરાજ સોલંકી એ પરણવા ગયા હતા અને ત્રીજા મંગળ ફેરે ચારની દીકરીએ ગઢવીની દીકરીએ આર્તનાદ કર્યો હતો કે વછરાજ બાપ વાસરા, મારી ગાયને મારી વેગળને લાવી દે, જેના દૂધથી અમારા ઘરની મલકો અમારા ઘરમાં દીવા થાય, મારી વેગળ લાવી વછરાજ. અને ગઢવીની દીકરીએ ચારની દીકરીએ આર્તનાદથી બે દુહા જ કીધા હો. યા વરમાળા તોડે શું કામ? જ્યાં હૃદયનો ભાવ જાગે ભાઈ. ચારની દીકરીએ ગઢવીની દીકરીએ શું કીધું ખબર છે? પણ જોન ખાડું ખાડું આવ્યું ખા ખરે જ રે, ખાડું આવ્યું ખાખરે, ધણ આવ્યું ધણ હે, એ જેની દૂધડીએ દીવા બળે, એ અમાણી વેગડનો વાછરા. પણ પોપટ પોપટ ને પારે વાતણી, પોપટ ને પારે વાતણી, હવરાણા રમતું મેલ, એ પણ જાજ ધરને ખાના નાખે, એ અમાણી વેગોડ કારણ વાછરા. મિત્રો, એના ગીતો આ સૃષ્ટિમાં દુનિયામાં અમર રહે, કારણ કે જતીના અવતાર. જેવો આપણો હનુમાન જતી, જેવો લક્ષ્મણ જતી, જેવો ગોરખ જતી, એવો જ વીર વછરાજ જતી અને ભાથીજી મહારાજ આ જતીના અવતાર છે. એ વછરાજ સોલંકી ભાઈ વાછરો દાડો ધીગાણા ચડ્યા, એ ગાયને ખાતર પોતાનું માથું પડી ગયું અને ધડ લડવા માંડ્યું. તેથી ભગવતીયું જોગ માયાઓ ચારણ જગદંબાયું એ આભા મંડળમાંથી ઓવાણા લેવા માંડી. ભગવતી રવેચી, ભગવતી હિંગળાજ, ભગવતી પીઠળ આભા મંડળમાંથી ઓવાણા લેવા માંડી. ભલે વછરાજ, ભલે વછરાજ, ખમા સોલંકી વછરાજ, તને ઘણી ખમા. આયા એવું બન્યું, ભાથીજી મહારાજ એ લગ્ન કરવા એ પરણવા બેઠા હતા, એમાં કોઈ આર્તનાદ કર્યો, ગાયોને કોઈ લઈ જાય છે પાપી માણસો, ત્યાં વરમાળા તોડી ભાઈ. અને ભાથીજી મહારાજ એ યુદ્ધે ચડ્યા.
ઠેઠ ખાખરિયા વનમાં પગ્યા હો. સુરો એકલો લડે છે. ભાથીજી મહારાજ એકલા ગાયને ખાતર. હા, હાવજના ટોળા ન હોય, હાવજ તો એકલા હોય ભલા. હા હા હા, સુરો ઢીંગણા ચડો ભાઈ, એ માથું પડી ગયું. ભાથીજી મહારાજ તું ધડ લડવા માંડ્યું. આહા, ખાખરિયા વનની માલકો એ સુરો લડતો હતો ને ત્યારે કેવું લાગતું હતું ખબર છે? કારણ કે એક બાજુ બેન હોનલબા રોવે છે, એક બાજુ કંકુબા આંખમાંથી આહુડાની ધારો વરહાવે છે. પોતાનો પતિ આ ધીગાણે ચડ્યો છે, આજ ગાવડી ખાતર કામ આવી ગયો છે. એક બાજુ પોતાનો બાપ તખતસંગ બાપુ અને જગદંબા જોગ માયા માવડી અકલબાની આંખમાં આહુડાની ધારું જાય છે. પણ અકલબા આંખમાંથી હરખના આહુ લાવે છે કે બેટા, તે મારી કુખે ભલે જન્મ દીધો, આ ગાવડી માટે એક ભાથી નહીં, હાથ હાથ ભાથી ઓળઘોળ કરી નાખું. અકલબા, આવો દીકરો મને મળે કે દી? હા હા હા, વાહ માવડી. અને સુરો લડ્યો છે, કેવો લડ્યો છે? એકલો લડે રે વીર, એકલો લડે, ખાખરિયા વનમાં એકલો લડે, એકલો લડે હો સુરો, એકલો લડે ભાથીજી. આહા, કેવું રૂપક લાગતું હોય છે. એકલો લડે રે વીર, એકલો લડે, ખાખરિયા વનમાં એકલો લડે. એ તલવારોની તોરણે માથું પડી ગયું છે, ધડ લડે છે, ધડ રાઠોડી કુંવરનું ધડ લડતું જાય છે. આહા, એક એક દુશ્મનના ઠીમ ઢોલતો જાય છે, એક એક દુશ્મનના. આહા, કેવું લાગતું છે? એ ફાગવેલો કુંવર રાજ એકલો લડે, ફાગવેલો કુંવર રાજ એકલો લડે, ખાખરિયા વનમાં એકલો લડે. એ તખતસંગનો બાળ રાજ એકલો લડે, એ અકલબાનો જાયો રાજ એકલો લડે. એ કંકુબાનો ભરથાર એકલો લડે, એ કંકુબાનો ભરથાર એકલો લડે, એ હોનલ બેનો વીરો આજે એકલો લડે.
ધોળી ધજા વાળો એકલો લડે, એ ધોળી ધજા વાળો એકલો લડે, ખાખરિયા વનમાં એકલો લડે. માથું પડ્યું ભાઈ, ધડ ધીંગાણા ચડ્યું, ધડ શાંત થઈ ગયું. ભાથીજી મહારાજના અમર દીવડા ચાલુ થયા. ચારે બાજુ જય ભાથીજી, જય ભાથીજી, જય ભાથીજી, ભાથીજી મહારાજની જય હો, જય જયકારા થવા મીડ્યા ભાઈ. આભા મંડળમાં એના નાદ ગુંજવા મીડ્યા અને ફાગવેલની માલિકો મેળો ભરાણો ભાઈ. આ હા, એ ફણીધર દાડો નાગરાજ અને આ બાજુ વીર ભાથીજી મહારાજ શું કામ એના ભગવતીઓ અવાણા લીધા છે, જોગ માયાઓ અવાણા લીધા છે. અને એ સુરો, એ ભાથીજી મહારાજ, એ ફાગવેલનો ધણી, ફાગવેલના પાદરની માલિકો, ફાગવેલ ગામ માલિકો, એની જળહળ જ્યોત આજે કોઈ પણ માણસ રોતો રોતો જાય, કોઈ વિકટ સમસ્યા હોય, કોઈ પણ જાતનું દુઃખ હોય, બે આહુડા પાડી દે, હે ભાથીજી મહારાજ, હે દયાળુ દેવ, હે જાગતા દેવ ભાથીજી મહારાજ, તમારા કામ કરજો. આ હા હા હા, એના કોઈ પણ જાતના કષ્ટ હોય ને એ ભાંગીને ભૂકો કરી નાખે એ ભાથીજી મહારાજ. જનની જણતો ભગત જણ, કાં દાતાર ને કાં સુરવીર, નહીતર રજે વાંજણી તારું મત ગુમાવજે નૂર.
દોસ્તો, જોઈને આ કથા કેવી સુંદર મજાની હમીર ગઢવીની આ માંડણી છે. આ કથા કરવાનું સ્વરૂપ એ લોકકથાકારોએ પોતાની આગવી શૈલીમાં છેલ્લા 5-25 વર્ષોમાં વિકસાવ્યું છે. અને ગુજરાત રાજ્યમાં તમે બધાય જ્યાં બેઠા હો અહીંયા આવી લોકકથાઓ જુદા જુદા માધ્યમો દ્વારા સાંભળો છો. પણ આ ભાથીજી મહારાજ એ તો પાત્ર કેવું જબરજસ્ત ભાઈ, હે? આહા, જોયે ને પ્રસંગો, જોઈને ઘટના અને ઘટનાને પ્રસંગને હળવે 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 વર્ણવતા વર્ણવતા હવે તમને એમ લાગે છે ને કે મંદિરમાં બેઠેલું પરમ તત્વ એ કેવું ઘોડાની માથે ખેલતું હતું, એ કેવું હથિયાર લઈને ખેલતું હતું. પછી લોક ગાણા ગવાય, લોક ભજન ગવાય, લોક કથાયું થાય. આવી જ લોક કથાયું આવા જ વીરવર પુરુષોની જે માનવ મટી મહામાનવ બની ગયા છે, દેવ બની ગયા છે. આજ તો કોક દુખીયો આંગણે જઈને ઊભો રહે, અંતરાત્મામાંથી હાંકલો કરે, એ ભાથીજી મહારાજ મારી ભેળા રહેજો.
ત્યાં એ પ્રગટે, એ સહાય કરે, એ અંધારામાં અજવાળું કરે, એ દરિયાની વચ્ચે કેડિયું કરે. એનું નામ પરમ તત્વ. અને માણસને બીજું શું જોઈએ છે? આ અગમ નિગમ હારેનો જે ખેલ છે એમાં તાર જોડાઈ જાય તો ઘણું છે. અને એટલે જ અહીં શબ્દોને વિરામ આપી હું લોકકથામાંથી રજા લઉં છું. આપણે અહીંયા જ ભેળા થઈશું, ત્યાં સુધી આપ.